નમસ્કાર ખેડૂત મિત્ર, હું કરણસિંહ મોરી. હાલ આપણે આવી પહોંચ્યા છીએ તળાજા તાલુકાના પાવઠી ગામની અંદર. પાવઠી ગામના પ્રગતિશીલ ખેડૂત સુતાભાઈ મારી જોડે છે. તો આપણે સૌપ્રથમ સુતાભાઈનો પરિચય લેશું. તો સુતાભાઈ, તમારું પૂરું નામ જણાવશો?
મારું નામ વાળા સુથાભાઈ બસુભાઈ, ગામ પાવઠી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે 9978784420. મેં આ રોપમાં કિસાન એગ્રોમાંથી આ ગોલ્ડ સ્ટાર વાપર્યું છે. એના 3 ડોઝ મેં કર્યા, છંટકાવ પડી આવે એની એ કોઈ પણ ફૂગનાશકને હારે ભેળવી અને મેં છાંટેલ છે, તો એનું રિઝલ્ટ મને બહુ સારામાં સારું મળ્યું. બરોબર, રોપની સાઈઝ, એનો કલર, એના મૂળિયા, બધી રીતે રોપની કુણેપ બધું જુઓ તમે, એકદમ ઘાટો રોપ છે ભાઈ.
સુતાભાઈ, તમે દર વર્ષે રોપ કરતા હો છો અને અત્યારે તમે જોતા હો છો કે બહુ વધુ ગરમી છે, ત્યારે બીજા ખેડૂત મિત્રોને ગરમીના કારણે રોપ જતા રહ્યા છે, ત્યારે તમારા રોપમાં તમને અલગથી શું બતાય છે?
અલગ બસ આ ગોલ્ડ સ્ટાર વાપર્યું એનું રિઝલ્ટ છે આ કે ગરમી સામે ટક્કર લઈએ ગયા મારો રોપ.
અને બીજા દર વર્ષે આપણે ડુંગળીના રોપના મૂળિયા જોતા હોય છે, આ વર્ષે મૂળમાં તમને શું ડિફરન્સ લાગે?
દર વર્ષે પેલા તો મૂળિયું જ ન હોય અને ઘૂસડા વળવા મળે. એ આ ગોલ્ડ સ્ટાર થી કોઈ ઘૂસડું નહીં આવ્યું ભાઈ, અને એકદમ સારું રિઝલ્ટ મળ્યું આનું. પછી મેં તો 10 વીઘાની ડુંગળી કરી, એમાં ઓલું સોલીગ્રો ખાતર વીઘે 2 કિલો વાપર્યું.
સોલિગ્રો જો ખેડૂત મિત્રો, આપણે જે એકડિયન કંપનીની સોલિગ્રો અને ગોલ્ડસ્ટાર આ બંને પ્રોડક્ટ છે, એમાંની જે સોલિગ્રો પ્રોડક્ટ જે છે એ જ્યારે તમે ડુંગળીનું વાવેતર કરતા હો ત્યારે પાયાના ખાતર તરીકે વીઘે 2 કિલો લેખે તમે ઉપયોગ કરી શકો છો. અને જ્યારે તમારી ડુંગળી 35 થી 45 દિવસની થઈ જાય ત્યારે જે આ ગોલ્ડસ્ટાર છે એને ઉપરથી તમે છંટકાવ કરી શકો છો, અથવા તો તમે 1 એકરની અંદર 300 ગ્રામ લેખે તમે એને પાણી જોડે પણ પાઈ શકો છો. અને એનું પરિણામ તમે સામું જોઈ શકો છો કે જે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે, જીન એક્ટિવેશન માટે ખૂબ સારા એવા રિઝલ્ટ છે. જ્યારે તમે ડુંગળીનું હાર્વેસ્ટિંગ કરશો ત્યારે એમાં ઉત્પાદનમાં પણ વધારો છે, ડુંગળી ક્વોલિટી વાળી હશે અને ડુંગળીનો કલર પણ ખૂબ સારો હશે.
ક્વોલિટી સારી થઈ જાય. હા,
ખૂબ સરસ સુતાભાઈ, ધન્યવાદ.